બાપુ, વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહમાં ભાગ 16ની કથા અઘોર તપસ્વીની વાર્તા વિશે આજે આપણે વાત કરવી છે. ભૂત પ્રેતના કારણે એ ભેંકાર લાગતા સ્મશાનમાં ફરીથી રાજા વીર વિક્રમ ગયો. વૃક્ષ પરથી મળદું નીચે ઉતારી પોતાની પીઠ ઉપર મૂકી અને ચાલવા માંડ્યું. રસ્તામાં ફરીથી મરદામાં રહેલા વેતાળે વિક્રમ રાજાની રજા લઈ નવી વાર્તા સંભળાવવાનું શરૂ કર્યું. પ્રાચીન સમયમાં સ્વર્ગપુરી સમાન એક નગરી હતી. ત્યાં પરાક્રમી અને ધર્મપ્રેમી પ્રદ્યુમન નામનો એક રાજા રાજ કરતો હતો. એ નગરના છેડે યજ્ઞસોમ નામનો એક બ્રાહ્મણ પણ રહેતો હતો. એ ખૂબ જ ધનવાન હતો અને અતિથિ દેવોનું સન્માન કરનાર હતો. એ બ્રાહ્મણ ઘરડો થવા આવ્યો ત્યારે એના ઘેરે એક પુત્ર રત્નનો જન્મ થયો. એનું નામ દેવસોમ રાખવામાં આવ્યું. એ બાળક ખૂબ જ તેજસ્વી અને ગુણવાન હતો. બધા લોકો એને ખૂબ જ પ્રેમ કરતા હતા. જ્યારે એ બાળક 16 વર્ષનો થયો ત્યારે એક દિવસ દેવસોમ બીમાર પડ્યો અને રોગ વધતા વધતા એક દિવસ તે મૃત્યુ પામ્યો. એના મા બાપ ઘણા દુઃખી થયા, ત્યાં સુધી કે પોતાના વહાલા પુત્રને અગ્નિ સંસ્કાર કરવા માટે લઈ જવા દેતા નહોતા. ઘણા શોક વિલાપ કર્યા હતા. ઘણી સમજાવટ પછી માંડ માંડ દેવસોમને અગ્નિ સંસ્કાર માટે સ્મશાને લઈ જવામાં આવ્યો. એ જ સ્મશાનમાં પોતાની નાની ઝૂંપડી બનાવી એમાં એક તપસ્વી સાધુ રહેતો હતો. એ સાધુ અઘોરી પંથનો સાધુ હતો. ખૂબ જ આકરું તપ કરવાને કારણે એનું શરીર ખૂબ જ નબળું પડી ગયું હતું. એ એટલો બધો નબળો પડી ગયો હતો કે ચાલતી વખતે પણ એ સીધો ચાલી શકતો નહોતો. હમણાં જ પડી જશે એવી બીક લાગતી હતી. એ અઘોરીનું નામ શિવ હતું. એના આખા શરીરે ચિતાની ભસ્મ ચોડેલી હતી. કાળા અઘોરીનો દેખાવ ઘણો વિચિત્ર લાગતો હતો. એ અઘોરી સાધુની સાથે તેના એક શિષ્ય પણ રહેતો હતો. થોડી વાર પહેલા જ શિષ્યને અઘોરીએ થોડો ઝઘડો કર્યો અને પછી કાઢી મૂક્યો, કારણ કે એ શિષ્ય અભિમાની અને દુષ્ટ બની ગયો હતો. થોડી ઘણી વિદ્યા શીખી ગયો હતો એટલે એના મનમાં પાપના અનેક વિચારો આવતા હતા. એ ભીખ માંગી લાવી અને પેટ ભરતો હતો. જ્યારે દેવસોમને ત્યાં લાવવામાં આવ્યો એની થોડી જ વાર પહેલા એક નનામી લાવવામાં આવી હતી. એ વખતે એના શિષ્યને અઘોરીએ કહ્યું, જો જરા બહાર જોઈને આવ, આટલો બધો ઘોંઘાટ શેનો છે?
શિષ્યએ ગુરુની આજ્ઞા માનવાને બદલે કહ્યું કે હું નથી જવાનો, મારે ભિક્ષા લેવા જવાનું મોડું થાય છે. અઘોરીએ કહ્યું, અડધો દિવસ થયો ત્યારે તારા ભિક્ષા લેવા જવાનો સમય થયો છે, ધિક્કાર છે તને. અને શિષ્યએ કહ્યું, ધિક્કાર તો તમને છે, આજથી તમે મારા ગુરુ નહીં અને હું તમારો ચેલો નહીં, સમજી લ્યો. લે આ તમારું કમંડળ અને ભિક્ષા માંગવા માટે મારે એની કોઈ જરૂર નથી, હું તો આ ચાલ્યો. આટલું કહી અને અભિમાની શિષ્ય જતો રહ્યો. થોડી વાર પછી જ્યારે દેવસોમને ત્યાં લાવવામાં આવ્યો ત્યારે યોગી તરત જ બહાર આવ્યા. સ્મશાનમાં દેવસોમ નામના યુવાનને અગ્નિ સંસ્કાર કરવાની તૈયારી થતી હતી. એ જોઈ યોગીની ઘણી સિદ્ધિઓ મળી હતી, એટલે હવે પોતાનું શરીર ત્યાગી પોતાના પ્રાણ એ દેવસોમ નામના યુવાનના શરીરમાં નાખવા માંગતો હતો. એકાંતમાં જઈ પહેલા એ સાધુએ ખૂબ રડ્યો, પરંતુ બીજી જ ક્ષણે તે ખૂબ જ હસવા લાગ્યો. થોડી વાર પછી એ અઘોરી સાધુએ પોતાની વિદ્યા વડે પોતાનો જ પ્રાણ દેવસોમના શરીરમાં નાખી દીધો, જેના કારણે આળસ મરડી ચિતા પર સૂઈ રહેલા દેવસોમ ઊભો થઈ ગયો. આમ મરેલા દેવસોમને પાછો જીવતો જોઈ બધા નવાઈ પામી ગયા. દેવસોમના માતા પિતા એને પોતાની સાથે લઈ જવા તૈયાર થઈ ગયા, પરંતુ દેવસોમના શરીરમાં રહેલો અઘોરી તો સ્મશાનમાં જ રહી તપ કરવા માંગતો હતો. એટલે મનગઢત વાત કરતા કહ્યું, પિતાજી, હું જ્યારે મૃત્યુ પામી અને પરલોક પહોંચી ગયો ત્યારે ભગવાન શિવે પ્રગટ થઈ મને દર્શન આપ્યા અને અઘોરી પંથ ચલાવવાનું કહ્યું. માટે હવે હું અહીં જ રહી અને તપ કરીશ. જો હું એકાંતમાં રહીને તપ નહીં કરું તો જીવતો નહીં રહી શકું. આમ સમજાવી પટાવીને બધાને ઘરે પાછા મોકલી દીધા અને તરત જ એ અઘોરી દેવસોમના વેશમાં ત્યાં આવ્યો અને જ્યાં એનું જૂનું મળદું પડ્યું હતું એને એક ખાડો ખોદી દાટી દીધું અને યુવાન શરીર મેળવી એ ઝૂંપડી મૂકી બીજી જગ્યાએ જતો રહ્યો. વેતાળે વાર્તા પૂરી કર્યા પછી કહ્યું, રાજન, આ વાર્તા સાંભળી મારા એક સવાલનો જવાબ આપ. એ ઘરડો અઘોરી પોતાનું શરીર બદલતા પહેલા રડ્યો શા માટે અને પછી ખડખડાટ હસ્યો શા માટે? જો મારા સવાલનો જવાબ તું જાણવા છતાં પણ નહીં આપે ને તો તારા મસ્તકના ટુકડે ટુકડા થઈ જશે. રાજાએ કહ્યું, વેતાળ, પોતાના પ્રાણ જે શરીરમાં હોય એમાં વર્ષો સુધી રહ્યા પછી એનો ત્યાગ કરવો ને એ ઘણું જ મુશ્કેલ છે. એવું કરતા મનને ઘણું દુઃખ થાય છે, એ તો સ્વાભાવિક વાત છે. માટે જ એ અઘોરી પોતાના શરીરનો ત્યાગ કરતા પહેલા રડ્યો હતો.
કારણ કે એ દુઃખી હતો, પરંતુ હવે નવું શરીર ધારણ કર્યા પછી ફરીથી ઘણા વર્ષો સુધી સારી રીતે તપ કર્યા પછી નવી નવી સિદ્ધિઓ મેળવી શકાશે એવો વિચાર આવતા જ એ તરત ખડખડાટ હસી પડ્યો. વેતાળે જવાબ સાંભળીને કહ્યું, રાજા, તારી વાત તો એકદમ સાચી છે, પરંતુ મને જવાબ આપવામાં તે મૌન ભંગ કર્યું છે, માટે તે શરત ભંગ થઈ છે, એટલે હું આ ચાલ્યો. અને તરત જ મળદું હવામાં ઉડવા લાગ્યું અને શમશાને જઈ વૃક્ષ ઉપર ફરીથી ઊંધા માથે લટકાઈ ગયું. બાપુ, આ હતો વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહના ભાગ 16નો પ્રસંગ, અઘોરીની તપસ્યા વિશેની વાર્તાનો પ્રસંગ. આ કથા, આ પ્રસંગ, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.